અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશનના કર્મચારી દ્વારા અકસ્માત કરીને ફરાર થતા એક જાગૃત નાગરિક દ્વારા બોલેરો ગાડીનો પીછોકરી રોકવાનો પ્રયાસ કરતા ફૂલ સ્પીડમાં વેજલપુર પોલીસ સ્ટેશનના કર્મચારીઓ નશાની હાલતમાં ફૂલ સ્પીડમાં ગાડી ચલાવી વેજલપુર પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં ઘૂસી ગયા. કાયદાના રક્ષક પોતે નશો કરી બેફામ ગાડી ચલાવતા હોય તો આમ પ્રજામાં આ વાતની કેવી અસર થાય? શું આ બાબતે બોલેરો ગાડીની અંદર જે તે પોલીસ અધિકારી નશાની હાલતમાં હોય તેવા લોકો ઉપર કાયદાકીય પગલાં લેવાશે? સચ્ચાઈ પ્રજા સમક્ષ આવશે ખરી? એક્સિડન્ટ કરી ફરાર થનાર પોલીસ કર્મચારીઓ ઉપર કાયદાકીય પગલાં કમિશનર દ્વારા ભરવામાં આવશે કે પછી? આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.
કાચ ઉતાર, કોણ છે તું? કાચ ઉતાર ખાલી. આ ગાડી નંબર છે, આ પીધેલામાં ઠોકીને ભાગી છે ગાડી. આ જોઈ લો તમે, વેજલપુર ડિવિઝનની ગાડી છે. આ માણસો છે, ગાડી નથી રોકતા, તમે જોઈ લો. આ બિંદાસ બિંદાસ મેરી જાન, બિંદાસ બિંદાસ. માણસો છે. આ જો ગાડી કેવી ભગાવે છે ચાર રસ્તા ઉપર, જોઈ લો તમે કેવી ગાડી ભગાવે છે. જો આ ડરીને ભાગે છે. જો આ જો કેવી ભગાવે છે. જો આ કાયદાનું ભંગ કરે છે. જો એ બિંદાસ. હા.